તો નમસ્કાર વિજ્ઞાનના વૈજ્ઞાનિકો, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે જે છે આપણે ધોરણ દસ વિજ્ઞાનમાં પ્રકરણ નંબર એક એટલે કે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોનો અભ્યાસ કરતા હતા. તેમાં આપણે જે છે રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકારો સુધીનું કમ્પ્લીટ આપણે કર્યું હતું. તેમાંના કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર જે છે એ આપણે બાકી હતા, જે આજે હવે આપણે ભાગ નંબર છ ની અંદર જે છે જોવાના છે. તો સૌપ્રથમ પહેલા તમને આપેલું છે દ્વિવિસ્થાપન. છેલ્લે આપણે વિસ્થાપન પ્રક્રિયા જે છે એ જોઈ ગયા અને આ વિસ્થાપન પ્રક્રિયા કમ્પ્લીટ કર્યા બાદ હવે આપણે જોવાની છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. દ્વિવિસ્થાપન પ્રક્રિયાનું બીજું પણ એક નામ છે. શું નામ છે હમણાં આપણે આગળ સ્લાઇડની અંદર જોશું એટલે ખ્યાલ આવશે. તો સૌપ્રથમ પહેલા જે છે આપણે એની વ્યાખ્યા જોઈએ. તો વ્યાખ્યા એની શું છે? તો કે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કોને કહેવાય? કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકો વચ્ચે આયનોની શું થતી હોય? આપલે થતી હોય. તો પહેલા તો આપણને ખબર હોવી જોઈએ પ્રક્રિયકો કોને કહેવાય. આપણે પહેલા જ જોઈ ગયા, બરોબર? આર એચ એચ એટલે કે રાઈટ હેન્ડ સાઈડ જે આપણે લખતા હતા એ બધા જે છે આપણા પ્રક્રિયકો હતા. આ પ્રક્રિયકોની વચ્ચે આયનોની શું થતી હોય વિદ્યાર્થીઓ? તો કે આયનોની આપલે થતી હોય. તો આપણને એમ થાય સાહેબ આ આયનો એટલે શું? તો આપણે જે છે આગળની પ્રક્રિયામાં તમને ખબર હોય તો હું એવું કહેતો હતો કે પ્રક્રિયકોમાંથી જ્યારે નિપજો બનાવવાની હોય ત્યારે ખબર ન પડે તેના આયનો છૂટા પાડી દેવા. એ જ આયનોની અહીંયા જે છે વાત છે. આયનો એટલે કયા કયા આયન? તો કે મુખ્ય બે આયન હશે. એક જે છે ધન આયન હશે અને બીજો જે છે એ કયો આયન હશે? ઋણ આયન હશે. આ બંને આયનો જે છે, આ બંને આયનોની વચ્ચે જે છે આપલે, પ્રક્રિયકોની વચ્ચે આયનોની શું થતી હોય? આપલે થતી હોય. એક આયન બીજાને આપે, બીજો પોતાનો આયન પહેલાને આપે. આવી રીતે આયનોની આપલે થાય તો એવી પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહે છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. આ પ્રક્રિયાઓ દરમિયાન પાણીમાં અદ્રાવ્ય એવા સફેદ પદાર્થનું નિર્માણ થાય છે. ખાસ યાદ રાખજો કે જ્યારે આયનોની આપલે થાય એ સમયગાળા દરમિયાન શું થાય છે? તો કે પાણીમાં અદ્રાવ્ય હોય, પાણીમાં દ્રાવ્ય નહીં એવું નહીં, પાણીમાં અદ્રાવ્ય હોય એવા સફેદ પદાર્થનું નિર્માણ થાય છે અને આ અદ્રાવ્ય પદાર્થને અવક્ષેપ કહે છે. વ્યાખ્યા આવી શકે એક માર્કની અંદર. અવક્ષેપ એટલે શું? કે પાણીમાં ઉત્પન્ન થતા અદ્રાવ્ય સફેદ પદાર્થને, એટલે કે આ પાણીમાં અદ્રાવ્ય પદાર્થને અવક્ષેપ કહે છે અને એટલા માટે જ આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહે છે? અવક્ષેપન પ્રક્રિયા કહે છે. કે ભાઈ એવી કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાઓ કે જે અવક્ષેપ ઉત્પન્ન કરે છે તેને કઈ પ્રક્રિયાઓ કહેવામાં આવે છે? અવક્ષેપન પ્રક્રિયા. એટલે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તમારે આ પ્રશ્ન આવી રીતે પણ પૂછાઈ શકે કે અવક્ષેપન પ્રક્રિયા અવક્ષેપણ પ્રક્રિયા સમજાવો. તો ત્યારે મૂંઝાઈ જવાનું નથી કે સાહેબ આવો શબ્દ, આવી પ્રક્રિયા અમે ધોરણ દસમાં ભણ્યા જ નથી. નહીં ભણ્યા છો. શું નામ છે એનું? દ્વિવિસ્થાપન પ્રક્રિયા જે છે. મોટા ભાગની કેમેસ્ટ્રીની અંદર રહેલી કેટલી પ્રક્રિયાઓ પૈકી મોટા ભાગની એવી પ્રક્રિયાઓ છે જે આ પ્રકારની અંદર આવતી હોય છે. એ જેમ તમે આગળ અભ્યાસ કરશો એમ તમને ખબર પડશે. ધોરણ અગિયાર બાર સાયન્સની અંદર જ્યારે તમે કેમેસ્ટ્રી વિષયની અંદર ભણશો ત્યારે ખબર પડશે કે મોટા ભાગની બધી પ્રક્રિયાઓ જે છે, બધી એટલે કે દાખલા તરીકે સો પ્રક્રિયાઓ છે તો સો માંથી સાઠ થી સિત્તેર પ્રકારની પ્રક્રિયાઓ જે છે એ દ્વિવિસ્થાપન પ્રકારની જ હશે, કારણ કે બંને વચ્ચે આયનોની શું થતી હશે? આપલે થતી હશે. એનું સરસ મજાનું એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણની અંદર તમને કીધું કે સોડિયમ સલ્ફેટ લ્યો. શું લેવાનું કીધું? Sodium sulphate. અને બીજું તમને લેવાનું કીધું બેરિયમ ક્લોરાઇડ. આ બંને અલગ અલગ કસનળીમાં આના દ્રાવણ લીધા. એક કસનળીમાં આપણે સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લીધું અને બીજી કસનળીમાં શેનું દ્રાવણ લીધું? બેરિયમ ક્લોરાઇડનું. હવે આની વચ્ચે આયનોની કઈ રીતે આપલે થતી હશે તો જોઈએ આપણે. સોડિયમ સલ્ફેટમાં ધન આયન કયો છે? તો કે ધન આયન છે સોડિયમ, એટલે કે Na plus one. પણ એની સંખ્યા કેટલી જોવો તો વિદ્યાર્થીઓ અહીંયા બે છે. આની અંદર ઋણ આયન કયો છે? તો કે S O four minus two, એટલે કે સલ્ફેટ જે છે આની અંદર ઋણ આયન છે. હવે બેરિયમ ક્લોરાઇડની વાત કરીએ. બેરિયમ ક્લોરાઇડમાં ધન આયન કયો છે? તો કે બેરિયમ, એટલે કે Ba plus two. અને ઋણ આયન કયો છે? તો કે ક્લોરીન Cl minus one, પણ એની પણ સંખ્યા કેટલી છે? બે છે. હવે વ્યાખ્યામાં શું કીધું? પ્રક્રિયકોની વચ્ચે શું થતી હોય? આયનોની આપલે. આ બંને પ્રક્રિયકો છે, આ જમણી બાજુ તમને દેખાય છે તો કે હા, બંને પ્રક્રિયકોની વચ્ચે આયનોની આપલે. એટલે જો આ પેલાનો ધન આયન, સાંભળજો, પેલાનો ધન આયન બીજાના ઋણ આયન સાથે જોડાય અને બીજાનો ધન આયન પેલાના ઋણ આયન સાથે. આયનોની શું થઈ? આપલે થઈ. પેલાનો ધન આયન બીજાના ઋણ આયન સાથે જોડાણો એટલે એમાંથી શું બની ગયું? ટુ N A C L, એટલે કે સોડિયમ ક્લોરાઇડ બની ગયું. શું બની ગયું? Sodium chloride. બીજાનો ધન આયન પેલાના ઋણ આયન સાથે જોડાણો એટલે એમાંથી શું બની ગયું? Barium sulphate. શું બની ગયું? Barium sulphate. આપણને જે આ બેરિયમ સલ્ફેટ જેવું આ બંને દ્રાવણ, દાખલા તરીકે આમાં તમે સોડિયમ સલ્ફેટ લીધું, આમાં બેરિયમ ક્લોરાઇડ લીધું, જેવા બંને દ્રાવણોને તમે એક કસનળી ભેગા કર્યા, જેવા અહીંયા ભેગા થયા ને એટલે તરત જ આ કસનળીના નીચેના ભાગે ઉપર આ શું લખ્યું હતું આપણે? કેવા પદાર્થનું? હા, સફેદ રંગના અદ્રાવ્ય પદાર્થનું નિર્માણ થાય છે. અહીંયા પણ થશે. અને એ જે સફેદ રંગનો અદ્રાવ્ય પદાર્થ મળે છે એ કોનો મળે છે આપણને? અહીંયા આ પ્રક્રિયામાં આપણને મળે છે બેરિયમ સલ્ફેટનો. કોનો મળે છે અદ્રાવ્ય પદાર્થ? બેરિયમ સલ્ફેટનો. જોઈએ આગળ.
કે આ પ્રક્રિયામાં બેરિયમ પ્લસ ટુ અને એસઓ ફોર માઇનસ ટુ એટલે કે સલ્ફેટ આયનો પ્રક્રિયા થાય છે, જેમાંથી બેરિયમ સલ્ફેટના સફેદ અવક્ષેપ મળે છે. મેં હમણાં કીધું ને, બેરિયમ સલ્ફેટના સફેદ અવક્ષેપ મળે છે. જ્યારે તેમની બીજી જ્યારે મળતી બીજી નિપજ સોડિયમ ક્લોરાઇડ પાણીમાં દ્રાવ્ય છે. બેરિયમ સલ્ફેટ જે છે એ પાણીમાં અદ્રાવ્ય છે. કેવું છે? પાણીમાં અદ્રાવ્ય. જ્યારે સોડિયમ ક્લોરાઇડ જે છે એ પાણીમાં કેવું થઈ ગયું છે? દ્રાવ્ય. તો જે અદ્રાવ્ય હોય એને આપણે શું કહેતા હતા? અવક્ષેપ કહેતા હતા. તો આપણને અહીંયા અવક્ષેપ કોના મળે છે? બેરિયમ સલ્ફેટના મળે છે. આ પ્રક્રિયાને આયનોની આપલે થતી હોવાથી કઈ પ્રક્રિયા કહે છે? દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. બીજું ઉદાહરણ તમને આપેલું છે. અહીંયા તમને આપેલું છે A G N O three એટલે કે સિલ્વર નાઇટ્રેટ તમને આપેલું છે, અને સાથે અહીંયા તમને આપેલું છે સોડિયમ ક્લોરાઇડ. તો અહીંયા પણ જે છે આયનોની શું થાય છે? આપલે થાય છે. અહીંયા જે છે કયા કયા આયન છૂટા પડશે? તો અહીંથી છૂટો પડશે એજી પ્લસ વન અને N O three minus one. આમાંથી શું છૂટું પડશે? તો આમાંથી પણ છૂટું પડશે Na plus one અને Cl minus one. તો પેલાનો ધન આયન બીજાના ઋણ આયન સાથે, એટલે જો અહીંયા શું બની ગયું? Silver chloride. બીજાનો ધન આયન પેલાના ઋણ આયન સોડિયમ નાઇટ્રેટ. અહીંયા પણ તમને A G C L ના શું મળે છે? સફેદના સફેદ રંગના અદ્રાવ્ય પદાર્થ પાણીમાં જોવા મળે છે, જેને આપણે અવક્ષેપ કહીએ છીએ. તો સિમ્પલ પ્રક્રિયા છે દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ત્યાર પછી જે છે બીજું ઉદાહરણ તમને આપેલું છે. દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં લેડ નાઇટ્રેટની પ્રક્રિયા આપેલી છે. અહીંયા પણ આયનોની શું થાય છે? આપલે થાય છે. જોઈએ, આમાંથી પણ આયનોની આપલે થાય એટલે આનું આયનીકરણ કરો એટલે એમાંથી એક તો છૂટો પડી જાય પીબી પ્લસ ટુ. આનું આયનીકરણ કરીએ આપણે, છૂટો પડી ગયો પીબી પ્લસ ટુ, અને અહીંયા ઋણ આયન કયો છૂટો પડશે? N O three minus one. પણ એનઓ થ્રી કેટલા છે બેટા અહીંયા? તો કે બે, એટલે આગળ બે મૂકી દીધા. અહીંયા આપણે ટુ કે આઈ, બરોબર? તો અહીંયા જે છે એમાંથી પોટેશિયમ પ્લસ વન અને આયોડિન માઇનસ વન, પણ બંને બબ્બે છે, આગળ બે મૂક્યા છે. હવે શું થાય? પેલાનો ધન આયન બીજાના ઋણ આયન સાથે, એટલે પીબીઆઈ ટુ શું બની ગયું આ? પીબીઆઈ ટુ, અને બીજાનો ધન આયન પેલાના ઋણ આયન સાથે, એટલે કે ટુ કે એનઓ થ્રી, એટલે આને કહેવામાં આવે પોટેશિયમ નાઇટ્રેટ અને આને કહેવામાં આવે લેડ આયોડાઇડ. શું કહેવામાં આવે?
Lead iodide. તો આ પ્રક્રિયામાં તમને આ લેડ આયોડાઇડ જે છે એના પીળા રંગના અવક્ષેપ મળે છે બેટા. કેવા રંગના મળે છે? પીળા રંગના. તો આ પણ તમારે દ્વિવિસ્થાપન પ્રક્રિયાનું એક જે છે ઉદાહરણ તમે લખી શકો. જરૂરી નથી કે બધા સફેદ રંગના જ અવક્ષેપ મળવા જોઈએ, પણ મોટા ભાગની બધી પ્રક્રિયાઓમાં સફેદ રંગના મળતા હોય છે. કેટલીક આવી પણ પ્રક્રિયાઓ છે જેમાં રંગીન અવક્ષેપ તરીકે પણ આપણને અવક્ષેપો મળે છે. તો આ તમારે પ્રક્રિયા હતી દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ત્યાર પછીની પ્રક્રિયા જે છે ઓક્સિડેશન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જ્યાં સુધી કેમેસ્ટ્રી ભણશો ત્યાં સુધી આ પ્રક્રિયા તમારો સાથ નહીં છોડે. આની પછીની બીજી પ્રક્રિયા કઈ? તો કે રિડક્શન. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયાઓ જે છે એ સંયુક્ત રીતે રેડોક્સ પ્રક્રિયા પણ કહેવાય છે, એ પણ આપણે આની અંદર જોવાના છીએ. જોઈએ ઓક્સિડેશન પ્રક્રિયા કોને કહેવાય? કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજનનો ઉમેરો થાય અથવા તો હાઇડ્રોજન શું થાય? ગુમાવે. બે માંથી કોઈ પણ એક થાય, એવું નથી કે આય થવું જોઈએ ને આય થવું જોઈએ. ઓક્સિજનનો ઉમેરો થાય અથવા તો હાઇડ્રોજન ગુમાવે તો તે પ્રક્રિયાને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ નીચે આપ્યું છે આપણને, કોનું આપ્યું? તો કે જો કોપર લીધું છે અહીંયા, આ કોપરની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય એટલે જુઓ આ ઓક્સિજન જે છે કોની અંદર ઉમેરાણું? કોપરમાં ઉમેરાણું. જેવું ઉમેરાણું એટલે એમાંથી શું બની ગયું? ટુ સીયુઓ એટલે કે કોપર ઓક્સાઇડ બની ગયું. શું બની ગયું? Copper oxide. તો અહીંયા કોપરનું શું થયું કહેવાય? કે તાંબા એટલે કે કોપરમાં ઓક્સિજન ઉમેરાય છે, તેથી કોપરનું શું થયું? કોપર ઓક્સાઇડ બન્યું. તો અહીંયા કોપરનું ઓક્સિડેશન થયું તેવું કહેવાય. આ પ્રક્રિયામાં શું થયું કહેવાય? કે કોપરનું શું થયું છે? ઓક્સિડેશન. શા માટે? કારણ કે કોપરમાં O two ઉમેરાય છે અને આપણે ઉપર વ્યાખ્યા મુજબ જો ઓક્સિજનનો ઉમેરો થતો હોય અથવા તો શું થાય? હાઇડ્રોજન ગુમાવતા હોય તો એવી પ્રક્રિયાને ઓક્સિડેશન કહે છે. સિમ્પલ પ્રક્રિયા છે. બીજું ઉદાહરણ નીચે આપેલું છે two Z N plus O two, એની અંદર પણ જો આ ઝીંકમાં કોનો ઉમેરો થાય છે? ઓક્સિજનનો ઉમેરો થાય એટલે એમાંથી શું બની ગયું? ઝીંક ઓક્સાઇડ બની ગયું. શું બની ગયું બેટા? ઝીંક ઓક્સાઇડ. તો અહીંયા પણ તમને એવું પૂછે કે ભાઈ અહીંયા ઝીંક ઓક્સાઇડ બન્યું તો શા માટે બન્યું? તો કે ઝીંકની અંદર કોનો ઉમેરો થાય છે? ઓક્સિજનનો ઉમેરાઓ થતો ઉમેરો થતો હોવાથી ઝીંક ઓક્સાઇડ બને છે. અને આ ઝીંક ઓક્સાઇડ બન્યું એટલે આપણે કહી શકીએ કે આ પ્રક્રિયામાં આ પ્રક્રિયામાં ઝીંકનું ઓક્સિડેશન થાય છે. ઝીંકનું શું થાય છે? ઓક્સિડેશન થાય છે. તો સિમ્પલ પ્રક્રિયા હતી ઓક્સિડેશનની પ્રક્રિયા. વ્યાખ્યા ખાસ યાદ રાખજો. કા ઓક્સિજન ઉમેરાતો હોવો જોઈએ, કાં તો હાઇડ્રોજન દૂર એટલે કે ગુમાવતો હોવા જોઈએ. ત્યાર પછીની પ્રક્રિયા જોઈએ, ઓક્સિડેશન થી એકદમ વિરુદ્ધ પ્રકારની પ્રક્રિયા એટલે કે રિડક્શન પ્રક્રિયા. ઓલામાં શું હતું? ઓક્સિજન ઉમેરાતો હતો. આમાં શું થાય છે? ઓક્સિજન ગુમાવે છે. ઓલામાં શું થતું હતું? હાઇડ્રોજન ગુમાવતો હતો. આમાં શું થાય છે? હાઇડ્રોજન મેળવે છે. ઓલા કરતા એટલે કે ઓક્સિડેશન કરતા એકદમ વિરુદ્ધ પ્રકારની પ્રક્રિયા છે બેટા. વ્યાખ્યા શું લખશું? તો કે ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે તેવી પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા કહે છે. કઈ પ્રક્રિયા કહે છે? રિડક્શન. અહીંયા તમને ઉદાહરણ આપ્યું છે, ઝીંક ઓક્સાઇડ લીધું છે, એની કાર્બન સાથે જ્યારે પ્રક્રિયા કરવામાં આવી ત્યારે આ ઝીંક ઓક્સાઇડમાં રહેલો ઓક્સિજન જે છે એ કોને મળે છે? તો કે કાર્બનને મળે છે. કોને મળે છે? કાર્બનને મળે છે. તો અહીંયા ઝીંક ઓક્સાઇડે શું કર્યું? તો કે ઝીંક ઓક્સાઇડ જે છે આ Z N O zinc oxide, એને પોતાનો ઓક્સિજન જે છે એ કોને આપી દીધો? કાર્બનને આપ્યો. તો આને શું કર્યું? ઓક્સિજન ગુમાવ્યો એમ કહેવાય ને, ઓ ટુ ગુમાવ્યો, બરોબર? હા કે ના? ઝીંક ઓક્સાઇડે પોતાનો ઓક્સિજન ગુમાવીને કાર્બનને આપી દીધો, એટલે અહીંયા શું થયું? આ ઓક્સિજન આની સાથે ભળી ગયો, બરોબર? જેવો ઓક્સિજન ગુમાવ્યો, ઝીંક ઓક્સાઇડે પોતાનો ઓક્સિજન કોને આપી દીધો? કાર્બનને આપી દીધો. તો અહીંયા Z N O એટલે કે ઝીંક ઓક્સાઇડ ઓક્સિજન ગુમાવે છે, તો Z N O zinc oxide ગુમાવતો હોવાથી તેનું શું થયું એવું કહેવાય? રિડક્શન થયું તેવું કહેવાય. શું થયું કહેવાય? રિડક્શન થયું તેવું કહેવાય. તો સાહેબ અહીંયા કાર્બન જે છે એ ઓક્સિજન મેળવે છે ને, તો એ રેડોક્સ પ્રક્રિયાની અંદર પણ આ આપણે ભણવાનું છે હમણાં, પછી એ જ આપણો છેલ્લો પ્રકાર જે છે રેડોક્સ બાકી છે. પણ અહીંયા અત્યારે આપણે રિડક્શનને ધ્યાનમાં લઈએ તો કે આ Z N O પોતાનો ઓક્સિજન કાર્બનને આપે છે એટલે પોતે ઓક્સિજન ગુમાવે છે, માટે Z N O એટલે કે ઝીંક ઓક્સાઇડનું શું થાય છે? રિડક્શન થાય છે. સેમ ટુ સેમ અહીંયા મેગ્નેશિયમ ઓક્સાઇડ તમને આપેલો છે. આ મેગ્નેશિયમ ઓક્સાઇડ પોતાનો ઓક્સિજન કોને આપી દે છે? કાર્બનને આપે છે. એટલે એમાંથી શું બની ગયું? કાર્બનમાંથી શું બની ગયું? કાર્બન મોનોક્સાઇડ બની ગયું. તો અહીંયા પણ આ મેગ્નેશિયમ ઓક્સાઇડનું શું થાય છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ જે છે એનું રિડક્શન થાય છે તેવું કહેવાય, કારણ કે મેગ્નેશિયમ ઓક્સાઇડ શું કરે છે બેટા? તો કે ઓક્સિજન ગુમાવે છે. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ પણ પ્રક્રિયક જે છે એ ઓક્સિજન ગુમાવતો હોય અથવા તો હાઇડ્રોજન મેળવતો હોય એવી પ્રક્રિયાને ઓક્સિડેશન કરતા આપણે તદ્દન વિરુદ્ધ એટલે કે રિડક્શન પ્રક્રિયા કહે છે. ખ્યાલ આવી ગયો બધાને? ચાલો હવે ઓક્સિડેશન ને રિડક્શન બંને એક સાથે થતી હોય એવી પ્રક્રિયાની વાત કરીએ.
તો કે કેટલીક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન એક પ્રક્રિયક ઓક્સિડેશન પામે તથા બીજો પ્રક્રિયક જે છે એ શું પામતો હોય? રિડક્શન પામે. આમ બંને પ્રક્રિયાઓ એક સાથે થાય, એટલે કે ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થતું હોય. હમણાં કેમ આપણે વાત કરી ને સામે કે Z N O પોતાનો ઓક્સિજન કાર્બનને આપે છે, તો Z N O એટલે કે ઝીંક ઓક્સાઇડનું રિડક્શન થાય છે, પણ જે ઓક્સિજન મેળવે છે એનું તો ઓક્સિડેશન થતું હશે ને, તો કાર્બનનું ને શું થતું હતું? ઓક્સિડેશન. સેમ એ જ વાત છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બેટા બંને એક સાથે થતું હોય એવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયાઓ કહે છે. કઈ પ્રક્રિયાઓ કહે છે? રેડોક્સ કહે છે. અહીંયા સરસ મજાનું ઉદાહરણ આપેલું છે આપણને. કોપર ઓક્સાઇડ લીધેલું છે. આ કોપર ઓક્સાઇડને હાઇડ્રોજન વાયુ એટલે એની હાઇડ્રોજન વાયુની હાજરીમાં જે છે એને ઉષ્મા આપતા બંને વચ્ચે પ્રક્રિયા થાય છે. શું પ્રક્રિયા થાય છે? તો કે કોપર ઓક્સાઇડમાં રહેલો ઓક્સિજન જે છે એ પોતે ઓક્સિજન ગુમાવીને હાઇડ્રોજનને આપે છે. એટલે અહીંયા કોપર ઓક્સાઇડ શું કરે છે? ઓ ટુ ગુમાવે છે. શું કરે છે? ઓ ટુ ગુમાવે છે. અને આ હાઇડ્રોજન જે છે એ શું કરે છે? તો કે હાઇડ્રોજન જે છે એ ઓક્સિજન મેળવે છે. શું કરે છે? ખાસ યાદ રાખજો, ઓક્સિજન મેળવે છે. તો જે ઓક્સિજન ગુમાવતા હોય એનું શું થતું હોય બેટા? તો કે જે ઓક્સિજન ગુમાવતા હોય એનું રિડક્શન થતું હોય. જે ઓક્સિજન મેળવતા હોય એનું શું થતું હોય? તો કે જે ઓક્સિજન મેળવતા હોય એનું ઓક્સિડેશન થતું હોય. તો અહીંયા કોપર ઓક્સાઇડનું રિડક્શન થઈને શું બની ગયું? કોપર બની ગયું, બરોબર? અને અહીંયા હાઇડ્રોજનનું ઓક્સિડેશન થઈને શું બની ગયું? એચ ટુ ઓ બની ગયું. લ્યો, બંને પ્રક્રિયા એક સાથે થાય છે, ઓક્સિડેશન પણ થાય છે અને રિડક્શન પણ થાય છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો હજી એક ઉદાહરણ જોઈએ. અહીંયા પણ તમને આપેલું છે ઝિંક ઓક્સાઇડ. ઝિંક ઓક્સાઇડનું રિડક્શન થાય છે. રિડક્શન થતું હશે એટલે શું થતું હશે? ઓક્સિજન ગુમાવે. ઓક્સિજન ગુમાવે છે એટલા માટે ઝિંકમાંથી શું બની ગયું? ઝેડ એન. અને અહીંયા કાર્બન જે છે એનું ઓક્સિડેશન થાય છે એટલે કે ઓક્સિજન ઉમેરાય છે. શું થાય છે? ઓક્સિજન ઉમેરાય છે એટલે કાર્બનમાંથી શું બની ગયું? Carbon monoxide. તો અહીંયા ઝિંક ઓક્સાઇડ જે છે બેટા એનું રિડક્શન થઈ ઝેડ એન બને છે, જ્યારે કાર્બન મોનોક્સાઇડ જે છે એનું ઓક્સિડેશન થઈ અને એમાંથી શું બને છે? કાર્બન સોરી કાર્બનનું ઓક્સિડેશન થઈને એમાંથી કાર્બન મોનોક્સાઇડ બને છે. તો એક બાજુ રિડક્શન થાય છે તો એક બાજુ શું થાય છે? ઓક્સિડેશન થાય છે. તો આ સાથે જે છે આનું ઉદાહરણ પણ આપણે રેડોક્સમાં લખી શકીએ. હજી એક ઉદાહરણ આપણને આપેલું છે. આ ઉદાહરણ તમારે જાતે એટલે કે તમારે સેલ્ફ સ્ટડી માટે આપેલું છે કે અહીંયા તમને એમ એન ઓ એટલે કે મેંગેનીઝ ઓક્સાઇડ આપેલું છે, અહીંયા એચ સી એલ એસિડ સાથેની પ્રક્રિયા છે, એમાંથી M N C L two, H two O અને સી એલ ટુ આટલું છૂટું પડે છે. તો આમાં કોનું રિડક્શન કઈ રીતે થાય છે અને કોનું ઓક્સિડેશન કઈ રીતે થાય છે એ તમારે જાતે ફાઇન્ડ આઉટ કરવાનું છે. આ તમારે પ્રક્રિયા જાતે બેટા સેલ્ફ સ્ટડી માટે કરવાની છે. આવડશે કે નહીં આવડે? ચોક્કસ આવડે જ. શા માટે ન આવડે? બરોબર? તો આ જે છે આપણે તમામ રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર જે છે અહીંયા પૂરા થાય છે.
પ્રક્રિયાઓના પ્રકાર પૂરા થયા પછી એક નાનો એવો ટોપિક પાઠના અંતે આપેલો છે કે જે ટોપિકમાંથી એક એમસીક્યુ વારંવાર જે છે બોર્ડની પરીક્ષાઓની અંદર આવે છે. તો એ કયો ટોપિક છે એને પણ આપણે ભૂલવો નથી. એ ટોપિકનું નામ છે ખોરાપણું. તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોને નાઇટ્રોજનથી પ્રભાવિત કરવામાં આવે છે. શા માટે? આપણે ફૂડ પેકેટ લઈએ છીએ, વેફર ખાઈએ છીએ, બરોબર, ઘણા બધા પેકેટ આવેલા હોય પ્લાસ્ટિકની અંદર ફૂડ પેકેટ છે. તો આ બધા ફૂડ પેકેટની અંદર આપણે જ્યારે એને ખોલીએ ત્યારે એની અંદર હવા ભરેલી હોય છે. આ કે ના ભરેલી હોય છે. તો આ હવા ખરેખર શું છે? તો કે એ હવા જે છે ખરેખર નાઇટ્રોજન વાયુ છે. નાઇટ્રોજન વાયુ સાહેબ શા માટે ભરવામાં આવે છે જરા કયો તો? તો કે જ્યારે તેલ અથવા તો ચરબીયુક્ત ખોરાકને લાંબા સમય સુધી રાખી મૂકવામાં આવે ત્યારે તેમનું ઓક્સિડેશન થાય છે. કોનું? તો કે તેલ અને ચરબી જે છે એનું શું થાય? ઓક્સિડેશન થાય. ઓક્સિડેશન થવાને કારણે ફેટી એસિડ હોય, ઓક્સિડેશન થવાને કારણે એમાંથી એ પદાર્થ જે છે એ ખોરો થઈ જાય, જેનો સ્વાદ આપણને ગમતો નથી. સાથે સાથે ખોરો થવાની સાથે સાથે એમાંથી કંઈક દુર્ગંધ આવે છે અને સ્વાદ પણ એનો બદલાઈ જાય છે, જેને આપણે ખોરાક બગડી ગયો એવું પણ કહીએ છીએ. તો આ ઓક્સિડેશન થવાને શું કહેવામાં આવે કે જ્યારે તેલ અને ચરબીયુક્ત ખોરાકને લાંબા સમય સુધી રાખી મૂકવામાં આવે ત્યારે તેનું ઓક્સિડેશન થવાથી આપેલ ખોરાક જે છે એની અંદરથી દુર્ગંધ આવતી થઈ જાય છે, એનો સ્વાદ બદલાઈ જાય છે, એટલે કે ખોરો લાગે છે. આ જે પ્રક્રિયા છે એને રેન્સિડિટી એટલે કે ખોરાપણા તરીકે ઓળખવામાં આવે છે. તો સાહેબ હવે આપણે તો જે ફૂડ પેકેટ ખાઈએ એ તો બબ્બે ત્રણ મહિનાના બનેલા હોય પહેલાના, એમાં એક્સપાયરી ડેટ પણ મારેલી હોય કે આ મહિના પછી આ પૂરું થઈ જાય. તો એમાં આ કઈ રીતે અટકાવતા હશે ઓક્સિડેશન? વેફર છે તો એ એકદમ ચરબીયુક્ત તેલી પદાર્થ છે, તો સાહેબ એમાં કેમ થતું હશે? તો આ ઓક્સિડેશન અટકાવવા માટે થઈને શું કરવામાં આવે છે? તો કે આ ઓક્સિડેશન એટલે કે ચિપ્સ બનાવવા વાળા ચિપ્સ વેફરની આપણે વાત કરીને ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેમાં કયો વાયુ ભરે છે? નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુઓનો મારો કરવામાં આવે છે, જેથી ઓક્સિજનની ક્રિયાશીલતા ઘટે છે અને ઓક્સિડેશન થતું નથી અને ખોરાક લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આ નાઇટ્રોજન વાળો પ્રશ્ન છે બેટા, આ એમસીક્યુમાં વારંવાર આવે છે કે ભાઈ ફૂડ પેકેટની અંદર ખોરાકને લાંબા સમય સુધી સાચવી રાખવા માટે તેને કયો વાયુ ભરવામાં આવે છે? નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે. તો આ સાથે જે છે આ પ્રશ્નમાંથી તમારે આ એક એમસીક્યુ નાઇટ્રોજન વાળો ખાસ જે છે બેટા યાદ રાખવાનો છે. બધાને ખ્યાલ આવ્યો? તો આ સાથે જે છે તમારે આપણે આ પહેલો પાઠ જે છે એની સંપૂર્ણ વિગત જે છે એની વિગતવાર સંપૂર્ણ પ્રશ્નોની આપણે વિગતવાર ચર્ચા જે છે અહીંયા પૂરી કરીએ છીએ. ત્યારબાદ તમને આપણે જે લાસ્ટ ભાગથી શરૂ કર્યું હતું કે ટોપિક ભણાવ્યા પછી એને રિલેટેડ તમને પ્રશ્નો આપણે હોમવર્કમાં આપવાના છે, તો અહીંયા પણ તમને ત્રણ પ્રશ્નો બેટા આપેલા છે. આ ત્રણે ત્રણ પ્રશ્નો જે છે એ તમારે ખાસ તૈયાર કરવાના છે. સાથે સાથે ચોથો પ્રશ્ન જે મેં એમસીક્યુ તમને કીધો, કયો? નાઇટ્રોજન વાળો. આ નાઇટ્રોજન વાળો એમસીક્યુ પણ ખાસ બેટા યાદ રાખવાનો છે. ખ્યાલ આવ્યો? તો આ સાથે જે છે આપણો પહેલો પાઠ જે છે ખૂબ જ ટૂંકા સમયની અંદર ખૂબ સરસ રીતે જે છે આપણે ભણ્યા, તમને પણ ખૂબ સરસ સારી રીતે સમજાણું હશે, બરોબર? હવે પછીના આગળના ભાગની અંદર આપણે જે છે આપણે કેમેસ્ટ્રીનું એક ચેપ્ટર પૂરું કર્યું. હવે પછી આગળ જે છે આપણે બાયોલોજીના એક ચેપ્ટરની શરૂઆત કરશું. તમને બધાને ખ્યાલ હશે કે બાયોલોજીનું આ ચેપ્ટર કયું છે, તો કે બાયોલોજીનું આ ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ. ત્યાં સુધી જે છે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. Thank you.